પોરબંદરમાં પારિવારિક માહોલમાં રૂમઝૂમ રાસ ઉત્સવ ધૂમ મચાવી રહ્યો છે ત્યારે આયોજકોએ એક દિવસ વધારાનું જાહેર કરતા ખેલૈયાઓમાં ભારે ખુશી જોવા મળી છે. પોરબંદરમાં દર વર્ષે ખેલૈયાઓ તેની આતુરતાથી રાહ જોતા હોય છે તે રૂમઝૂમ રાસ ઉત્સવનું આ વર્ષે પણ દબદબાભેર ચોપાટી પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડમાં ભવ્ય આયોજન કરાયું છે. આ આયોજનના ચેરમેન જિજ્ઞેશભાઈ હિંમતલાલ કારિયાના માર્ગદર્શન હેઠળ યોજાતા રાસ ઉત્સવમાં દરરોજ વેપારી આલમ તેમજ જાહેર જનતા સહિત મોટી સંખ્યામાં લોકો રાસ ગરબા નિહાળી અને ઝૂમી રહ્યા છે. આ રૂમઝૂમ રાસ ઉત્સવમાં ખાસ કરીને અદ્ભુત તથા નિહાળવા લાયક હોય તેવી જુનિયર કિડ્સ તેમજ સિનિયર કિડ્સમાં દીકરા દીકરીઓ ખૂબ ખૂબ જ બહોળી સંખ્યામાં આ રાસ ગરબામાં ભાગ લઈ અને ચાર ચાંદ લગાવી રહ્યા છે. આ રાસ ઉત્સવમાં સાઠ હજાર વોલ્ટની લાઇનર સાઉન્ડ સિસ્ટમ અને ઓર્કેસ્ટ્રા તરીકે નિલેશ ઝાલા ગ્રુપ એ ધૂમ મચાવી છે તો અદ્ભુત લાઇટિંગ ડેકોરેશન વડે ગ્રાઉન્ડમાં રોશનીનો ઝગમગાટ કરી અનેરો માહોલ ખડો કર્યો છે તેમજ ચાર હજાર ખુરશીની બેઠક વ્યવસ્થા કરી અને લોકોનો સમાવેશ થઈ શકે તેવું આયોજન કરાયું છે. રૂમઝૂમ રાસ ઉત્સવમાં આવેલ ખેલૈયાઓએ પારિવારિક માહોલ બનાવી અને દીકરા દીકરીઓ ખૂબ જ હોશેથી નવરાત્રિની રંગત જમાવી અને આનંદ માણી રહ્યા છે અને દરરોજ અનેકવિધ મહાનુભાવો અહીં હાજરી આપી રહ્યા છે. રૂમઝૂમ રાસ ઉત્સવ એક અલગ તરી આવે છે. અહીં વેપારી આલમ અને મહાજન વર્ગ બહોળી સંખ્યામાં ઉપસ્થિત હોય ત્યારે આ રાસ ઉત્સવમાં એક દિવસ વધારાનું જાહેર કરવામાં આવ્યું છે. તેના પગલે ખેલૈયાઓમાં ભારે ખુશીનો માહોલ જોવા મળે છે. સમગ્ર આયોજનને એક સફળ બનાવવા પ્રોજેક્ટ ચેરમેન જિજ્ઞેશભાઈ કારિયા, રાજુભાઈ બદિયાણી, જય કોટેચા, અજય કોરડિયા, પ્રદીપભાઈ મોનાણી, વિમલ લાખાણી, દેવ દત્તાણી, રાજ પોપટ, જયેશ ગજ્જર, ચિરાગ કારિયા, ડેનિસ કારિયા, અનિલ માંડલિયા, દીપેન બારૈયા, જયંત નાંઢા, સંદીપ રાણીંગા, જિજ્ઞેશ લાલચેતા, દર્શિત કારિયા, સંજય રાણીંગા તેમજ કેતન જોગિયા, ચિરાગ ઠકરાર, ભરત કોટેચા, જયેશભાઈ પોપટ, પરેશ લાખાણી, કમલ ઠકરાર વગેરે મહેમાન ઉઠાવી રહ્યા છે. જ્યારે સમગ્ર આયોજનનું સંચાલન જયભાઈ કોટેચા કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
હું જિજ્ઞેશભાઈ કારિયા, શ્રી હેમંતભાઈ ભીમજી કારિયા મારા પિતાશ્રીના આશીર્વાદથી રૂમઝૂમ બે હજાર પચીસનું આજરોજ અમે પાર્ટી પ્લોટ ખાતે જે આયોજન કર્યું છે, આયોજનમાં ખાસ મહત્ત્વની અમે જાહેરાત કરીએ છીએ કે અમારું આયોજન સોમવાર એટલે ઓગણત્રીસ તારીખ સુધીનું હતું. આ આયોજનમાં એક દિવસનો વધારો કરી અને ત્રીસ તારીખ સુધી, એટલે કે મંગળવારે ત્રીસ તારીખે અમારો ફાઇનલ રાઉન્ડ રહેશે નાના અને મોટાનો. તો બધાએ પોરબંદરની સમસ્ત જનતા આ બાબતની નોંધ લેવી કે ત્રીસમી તારીખે રાત્રે સાડા આઠ વાગે ફાઇનલ રાઉન્ડ ચાલુ કરવામાં આવશે, નાના ભૂલકા, જુનિયર, સિનિયર અને મોટાનો. તો તમામે તમામ મિત્રો સમયસર આવ્યું એવી મારી વિનંતી છે. અને ખાસ વેપારી વર્ગ અને પોરબંદરની જનતાનો આભાર માનું છું કે આ રૂમઝૂમને સફળ બનાવવામાં એમને જે સહકાર આપ્યો છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ મારી ટીમનો પણ આભાર અને તમામ પત્રકારશ્રીનો પણ આભાર, પોલીસ ખાતાનો આભાર અને તમામ અધિકારીનો આભાર માનું છું. Thank you, thank you so much.
વાહ વાહ એ હાલો.